છો કે એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એક્યાસી એકાણું, તો તમારી જે બેકી સંખ્યા છે એ તમામ તમને બેકી સંખ્યા જોવા મળશે. બેકી સંખ્યાની આપણે વાત કરી લઈએ તો બે બાર બાવીસ બત્રીસ બેતાલીસ બાવન બાસઠ બોતેર બ્યાસી બાણું. અરે ભાઈ, આ શું છે? બેરોજગારી મીટર નથી ને? હે, એવું પણ હોય હો. જોઈ લે, હું હું એમ જ કરતો. પરંતુ ઘણી વખતે એવું બનતું હોય કે મારે પણ પાછળથી જવું પડે કે હાડું આ ઓઝોન વાયુમાં જે ગાબડા તો પડ્યા, આ ગાબડા પડ્યા તો એને પૂરવાના શું પ્લાસ્ટર મારવાના?
ટોટલ સિત્યોતેર જેટલી કૃતિઓ રજૂ થયેલી હતી. એમાં મોટાભાગની કૃતિઓ ગુણ.
ગણિત અને વિજ્ઞાન બાબતે અવનવી કૃતિઓની પ્રદર્શન થયા બાદ અંતમાં પીઆઈ શ્રી દ્વારા.
ત્યાર પછીની શાળા છે નેચરલ education એકેડમી માંગરોળ, કે જેનો કૃતિનું નામ શું છે બેટા?
વરસાદથી ભીંજાતા કપડાં અટકાવવા માટેનું સ્ટેન્ડ.
વરસાદથી ભીંજાતા કપડા અટકાવવા માટેનું સ્ટેન્ડ. ઓહો હો, ઘણી વખતે એવું બનતું હોય કે વરસાદ પડ્યો, કપડા ભીના પડ્યા છે, સુકવવા તો સુકવવા ક્યાં? આપણે ઘરની અંદર સુકવી દેતા હોય ગમે ત્યાં. હું તો દોરી બાંધી દઉં છું ને સુકવી દઉં છું, આવું કરું છું. બટ આ બાળકો કંઈક નવીનતા લઈ આવ્યા છે કે ખરેખર વરસાદ પડ્યો અને કપડા ભીંજાયા તો ક્યાં સુકવવા, ક્યાં સુકવવાના બતાવો જોઈએ.
કવરની નીચે,
હે,
કવરની સ્ટેન્ડની નીચે.
ઓકે, આ લોકો એક અગાસી રાખી છે, મતલબ એક મકાન બનાવ્યું છે મસ્ત મજાનું. આ જે સ્ટેન્ડ છે કેવી રીતે વર્ક કરે છે?
આમાં શું છે કે જેમ કે આ સેન્સર છે, વરસાદ આવ્યો તો આ સેન્સર પાણી ડિટેક્ટ કરશે અને આનાથી ઇલેક્ટ્રિસિટી મોટરને પ્રોવાઈડ કરશે.
ઓકે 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 ઓકે.
મોટરથી સ્ટેન્ડ, મોટરને ઇલેક્ટ્રિસિટી મળશે તો આ સ્ટેન્ડ એમ આ કપડાને અંદર પ્રોવાઈડ ઓટોમેટિક.
ઇન શોર્ટ, જે મેગા સિટીઝ છે જ્યાં જગ્યાઓ નથી, મોટા મોટા બિલ્ડિંગ્સ છે, આવી જગ્યાએ આનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવામાં આવે છે ને. વાહ, ખૂબ સરસ. ચાલો, બાળકોએ આ કંઈક મસ્ત મજાનું સ્ટેન્ડ બનાવ્યું છે મોટર માટેનું. નેક્સ્ટ શાળા છે આપણી પાસે સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર માંગરોળના બહેનો છે. કૃતિનું નામ છે જીઓમેટ્રિક પાર્ક. અત્યાર સુધી ઘણા બધા પ્રકારના પાર્ક જોયા હતા. આ જીઓમેટ્રિક પાર્ક શું છે? એટલે ક્યાંક આ પણ ગણિત રંધાવાનું છે એવું કંઈક છે. ચાલો બહેનો પાસે જાણીએ કે જીઓમેટ્રિક પાર્ક છે શું? શું છે બેના geometric park?
Geometric park જે બાળકોને અઘરું અને અટપટું લાગતું આ ગણિત વિષય તેને સરળતાથી સમજાવી શકાય છે.
ઓકે
શિક્ષકોને સમજાવવામાં પણ સહેલું પડે છે અને બાળકોને સમજવામાં.
okay
જેમ કે આ સ્લાઇડ છે તો તેમાં આપણે વર્તુળનું બિંદુ, તો કે તેનું ચોક્કસ એક સ્થળ છે.
okay
plus આ કિરણ, તો તેમાં પણ કિરણની વ્યાખ્યા લખેલી છે.
okay
રેખા કોને કહેવાય, આ ત્રિકોણના વિવિધ ભાગના આપેલા છે. સમાંતર બાજુ ત્રિકોણ કોને કહેવાય, સમબાજુ ત્રિકોણ.
okay.
ટૂંકમાં બાળકો ગમત સાથે ગણિત શીખી શકે છે.
આ બહેનોએ એક એવો જીઓમેટ્રિક પાર્ક બનાવ્યો છે કે જે બાળકો ઘણી વખતે મેથ્સની અંદર કંટાળાજનક અનુભવતા હોય, શિક્ષકોને પણ ઘણી વખતે એવું બનતું હોય કે શીખડાવવામાં પણ કંટાળો આવતો હોય, બની શકે. તો એના માટે કરી અને આ એક પ્રકારનો એ લોકોએ એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ટાઈપ ટાઈપ્સ ઓફ એંગલ્સ છે.
રેખાઓના
ઓકે, ત્યાર પછી ત્રિકોણના ભાગનો એક મસ્ત મજાનો ઝૂલો બનાવ્યો છે. એની અંદર અહીંયા એક બિંદુ છે, જેવું તમે ઓપન કરશો, જેમ કે કિરણ છે, તો કિરણ શું કહેવા માંગે છે કે ભાઈ એક પ્રારંભિક જે બિંદુ છે પરંતુ અંત બિંદુ નથી, એની વ્યાખ્યા છે I think. Okay okay ઘણી વખતે ત્રિજ્યા છે, વ્યાસ છે, ક્ષેત્રફળ છે, કેન્દ્ર છે, રેખા છે, અને ત્યાર પછી ચોરસ છે. અચ્છા અચ્છા ત્યાર પછી શું છે? ચતુષ્કોણના ભાગો છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમભુજ છે.
પ્લસ આ ધોરણ બાર કોમર્સમાં સંભાવનામાંથી યોગ અને છેદ વિશેનો અમે શિક્ષણ દ્વારા.
ઓકે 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 મારો મસ્ત મજાનો ફેવરિટ વિષય એટલે કે સ્ટેટિસ્ટિક્સ, આંકડાશાસ્ત્ર, અને આંકડાશાસ્ત્રની અંદર સંભાવના, અને સંભાવનાની જે મજા છે એ અલગ જ હોય છે. એ યોગ બી જે જાતું હોય ને એ છેદ બી જે જાતું હોય, નિદર્શ અવકાશ આવતું હોય, આ હા હા મજો મજો પડી જાય. તારણો નીકાળવાની જે મજા હોય એની પણ મજા કંઈક અલગ હોય, પરંતુ એને પણ સરળ બનાવવા માટે હું ઘણી વખતે મારી જે જ્યુપિટર એજ્યુકેશન એકેડમીની જે ચેનલ છે એમાં કહેતો હોઉં છું કે બેટા આપણે બાર કોમર્સની અંદર ડંકો વગાડવાનો થાય છે, પણ આવા પ્રકારના પ્રોજેક્ટથી ભણીએ તો ખરેખર ડંકો વગાડીએ સમગ્ર ગુજરાતની અંદર. હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડની પછી કોઈ વાત જ નહીં, બરાબર ને? તો ચાલો એ ચેનલમાં જાઓ, એ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લો. પરંતુ અહીંયા આપણને આ બતાવ્યું છે એ યોગ બી વેન આકૃતિ આપેલી છે, ત્યાર પછી સંઘ છે, આંતરછેદ છે, સેટ કામગીરી છે, આ તમામ બાબતો અહીંયા આપણને આપેલી છે. નેક્સ્ટ શાળા એચડીબી હાઈસ્કૂલ લોએજના બાળકો છે આપણી સાથે. કૃતિનું નામ શું છે બેટા?
કૃતિનું નામ સિમ્પલ મેથ્સ.
સિમ્પલ મેથ્સ. અચ્છા,
હવે આપણે જાણીએ છીએ કે મેથ્સ આપણે બે રીતે ઉપયોગ કરીએ છીએ, ભણવામાં અને ડેઇલી લાઈફસ્ટાઈલમાં.
ઓકે okay ઓકે
ધારો કે આપણે કોઈ હોટેલમાં ગયા અને હોટેલમાં આપણે બિલ લીધું. હવે bill pay કર્યું પણ આપણે કેટલા પર્સન્ટ વેઇટરે ટીપ દીધી.
okay ઓકે
ટૂંકમાં ઇન શોર્ટ આપણે એ રીતે ઓળખીએ છીએ કે આપણે બે જગ્યાએ મેથ્સ ઉપયોગ કરીએ છીએ.
ઓકે
તો અમે એના આધારિત અમે ભણવામાં પણ ઉપયોગ એવી ટ્રીકને અહીંયા એડ કરી છે, અમે અહીંયા
ઓકે જે લાઈફસ્ટાઈલ અને ભણવામાં ઉપયોગ થઈ શકે આ બંને ટ્રીકોને આપણે આ એક તરીકે સાચવી છે.
ઉપયોગ કરી.
ઓકે, ચાલો, રૂલ ઓફ ઇન્વેસ્ટમેન્ટ છે. The rule of seventy two helpful in knowing about investment. માની લો કે ઇન્ક્રીઝ છે અથવા તો ઇન્ટરેસ્ટ છે.
જાણીએ છીએ કે ઇન્ડિયામાં યુથનું આપણે ઇન્ડિયામાં યુથનું પ્રમાણ બહુ છે અને લોકો ધીમે ધીમે ઇન્વેસ્ટમેન્ટ તરફ યુથ છે વળી રહ્યું છે.
હમ ઓકે, વળે છે.
તો હવે કોઈ પણ કોઈ પણ માણસને પોતાનું ઓકે પોતાના રોકેલા જે કોઈ પણ અમાઉન્ટ ઓફ મની હોય તે મનીને જો એને જાણવું હોય કે તે એને કેટલા વર્ષમાં તેને હંડ્રેડ પર્સન્ટ રિટર્ન આપશે, તો એ જાણવા માટે તે રૂલ ઓફ સેવન્ટી ટુ નો ઉપયોગ કરી શકે છે.
હમ હા હમ ઓકે,
જેમ કે સેવન્ટી ટુ, જો તમને છ પર્સન્ટ રિટર્ન મળે છે તો તમે સેવન્ટી ટુ બાય સિક્સ કરી, ઓકે, તો તમને જવાબ ટ્વેલ્વ આવશે. તો એ ટ્વેલ્વ યર્સ છે, તમારું ટ્વેલ્વ યર્સ એટલે એ તમારું હંડ્રેડ પર્સન્ટ રિટર્નની એક આખી આખી ડેટ આવી.
ડન.
જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, ઘણી વખતે આપણે ઇન્ટરેસ્ટ ન નીકાળી શકતા હોય કે લોન લેવી છે, દસ વર્ષની લેવી છે, કેટલો ઇન્ટરેસ્ટ છે, સામાન્ય રીતે કેટલા વર્ષનું આપણે ઇન્ટરેસ્ટ ચૂકવીશું, આ તમામ બાબતો ઘણી વખતે એવું બનતું હોય કે આપણે તજજ્ઞની સહાય લેવી પડતી હોય. પરંતુ આ લોકોએ એવો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે કે ભાઈ સાદું મેથ્સ કે ઇઝીલી રીતે આ તમે ઇન્ટરેસ્ટ જે રેટ છે, જે ટકાવારી છે, જે વ્યાજનો દર છે, આ તમામે તમામ તમે નીકાળી શકો છો આ પ્રોજેક્ટ થકી. બરાબર ને? એટલું જ છે ને? ઓકે, ડન, ચાલો, thank you. મિત્રો, નેક્સ્ટ શાળા છે સોપાન વિદ્યાલય અને સોપાન વિદ્યાલયની બહેનો સાથે આપણે વાત કરીએ. બહેનો, કૃતિનું નામ શું છે?
Magic board for basic maths.
Okay, શું છે એમાં?
એક એવો બોર્ડ જેના દ્વારા બાળકો સરળતાથી ગણિતના પાયાઓ શીખી શકે.
આપણે ત્યાં એક પ્રોજેક્ટ જોયો, સેમ પ્રોજેક્ટ આપણને અહીંયા છે. વન ટુ હંડ્રેડ સુધી આપણને નંબર્સ આપી દીધા છે. આ નંબરની અંદર ઘણી વખતે બાળકો એવું વિચારતા હોય કે એકી સંખ્યા કઈ, બેકી સંખ્યા કઈ, સરવાળો કયો, બાદબાકી કયો, ગુણાકાર કયો અને ભાગાકાર કયો. જેનાથી કરી અને આ બાળકોએ બહુ સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે સામાન્ય રીતે તમારે એકી સંખ્યા ગોતવી હોય તો આ એક પ્રકારે ચાર્ટ આપેલો છે. એ ચાર્ટને તમે આ સંખ્યા ઉપર મૂકશો એટલે અહીંયાથી તમે જોઈ શકો છો કે એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એક્યાસી, એકાણું આ એકી સંખ્યા છે. તેવી જ રીતે બેકી સંખ્યાનો ચાર્ટ મૂકશો તો તમારી જે બેકી સંખ્યા છે એ તમામ તમને બેકી સંખ્યા જોવા મળશે. બેકી સંખ્યાની આપણે વાત કરી લઈએ તો બે, બાર, બાવીસ, બત્રીસ, બેતાલીસ, બાવન, બાસઠ, બોતેર, બ્યાસી, બાણું આ રીતે આપેલી છે. ચડતો ક્રમ હોય, ઉતરતો ક્રમ હોય, ત્યાર પછી ત્રણ, છ, નવ નો ઘડિયો હોય, ત્યાર પછી ચાર, આઠ, બાર નો ઘડિયો હોય, ત્યાર પછી અવિભાજ્ય સંખ્યા હોય, વિભાજ્ય સંખ્યા હોય, અથવા સામાન્ય રીતે સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય કે ભાગાકાર હોય. આ મેજિક સરવાળો છે કે જે પ્લસ એડિશન કરીશું એટલે કેટલી કેટલી રકમ મળી શકે. અહીંયા સત્યાવીસ આપેલી છે.
હા,
હવે સત્યાવીસ, છત્રીસ, અડત્રીસ, એક્યા અઢાર અને સોળ આ રીતે રકમ આપેલી છે. આમાં શું કરવાનું?
છત્રીસ, સત્યાવીસ અને અઢાર તેનો સરવાળો કરી અને તે જે જવાબ મળે તે, અને સોળ, સત્યાવીસ અને આડત્રીસ નો સરવાળો કરી જે જવાબ મળે, બંને જવાબ સમાન પડે છે.
ઓકે ઓકે જે બાળકો કોમ્પિટિટિવની એક્ઝામની તૈયારી કરે છે, જેનું મેથ્સ વીક છે, જેને સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યાની અંદર પ્રોબ્લેમ છે, એ આવા પ્રકારના સાદા ગણિતથી એ લોકોનો પાયો મજબૂત કરી શકે છે. એના માટેનો મેઇન પ્રોજેક્ટ છે ને બેનો આ. વાહ, ખૂબ સરસ. ચાલો, અયુબી શાળા એટલે કે અમીન સાહેબના સ્કૂલની આ કેટલામી કૃતિ છે? પાંચમી કૃતિ છે. પાંચમી કૃતિ અને બાળકો સાથે વાત કરીએ. કૃતિનું નામ શું છે?
હવામાન અને વૈશ્વિક તાપમાન દર્શાવતા સાધનો.
હવામાન અને વૈશ્વિક તાપમાન દર્શાવતા સાધનો.
દર્શાવતા સાધનો.
આ જે તાપમાનના સાધનો છે એ બધા આપણને અહીંયા આપેલા છે. હોકા યંત્ર આપ્યું છે, વોલ્ટમીટર છે, બેરોમીટર છે, હાઇડ્રોમીટર છે, ત્યાર પછી થર્મોમીટર છે. અહીંયા આપણે થોડું આને ચેન્જ કરીએ એટલે ખબર પડશે. ફેરવ ભાઈ, આ શું છે? બેરોજગારી મીટર નથી ને? હે, એવું પણ હોય હો. હા, હાઇડ્રોમીટર છે. ત્યાર પછી હોકા યંત્ર. ઇન શોર્ટ અહીંયા જે યંત્રો આપેલા છે બધા ત્યાં છે, એવું છે ને? ઓકે, ખૂબ સરસ. ગાણિતિક નમૂનાઓ અને ગણનાત્મક વિચારણા, આ બધું કામ કેવી રીતે કરે છે?
હોકા યંત્ર હોકા યંત્ર હોકા યંત્ર એ પૃથ્વીના
જોઈ લે, હું હું એમ જ કરતો, પરંતુ ઘણી વખતે એવું બનતું હોય કે મારે પણ પાછળથી જવું પડે કે હાડું આ ઓઝોન વાયુમાં જે ગાબડા તો પડ્યા, આ ગાબડા પડ્યા તો એને પૂરવાના શું, પ્લાસ્ટર મારવાના એમાં? એવું કઈ હોય નહીં. પણ કહેવાનો મતલબ એવું છે કે વૈજ્ઞાનિક ઢબથી આપણે વિચારીએ તો ઘણું બધું આપણને મળી શકે.
હોકા યંત્ર એ દિશા નક્કી કરે છે અને બેરોમીટર એ
હા, જોઈ લે જોઈ લે શું છે? બેરોમીટર શું નક્કી કરે છે?
વાતાવરણ લક્ષ્ય દબાણને નક્કી કરે.
દબાણ નક્કી કરે છે. હોકા યંત્ર દિશા સૂચક યંત્ર છે ને? હોકા યંત્રનો સૌથી વધારે ઉપયોગ ક્યાં થાય? મને મજા આવી ગઈ તારી જોડે વાત કરીને એટલે પૂછ્યું. મેં અત્યાર સુધી કોઈને સવાલ નથી પૂછ્યા.
જંગલમાં.
જંગલમાં, દરિયામાં સૌથી વધારે ઉપયોગ દરિયામાં બોટોની અંદર થતો હોય છે. ઓકે, દિશા નક્કી કરવા માટે સુધી તો એના માટે સૌથી વધારે ઉપયોગ તો હોકા યંત્રનો જ થાય છે. પરંતુ આ ટેકનોલોજી એટલી હરણફાળ ભરી છે કે જેથી કરીને મોબાઈલના સિગ્નલો જ છેલ્લે મધદરિયા સુધી ચાલે છે. જે કોઈ પણ ભાઈઓ છે જે બોટોની અંદર સફર કરે છે, જંગલોમાં સફર કરે છે, કમેન્ટ કરો, તમે કરો છો કે નહીં? ચાલો, ઓકે, સરસ હો, મજા આવી ગઈ તને મળીને. બાકી જોઈ લેવાનું એક વખત. શ્રી માધ્યમિક શાળા સીલ અને શ્રી માધ્યમિક શાળા સીલના કૃતિનું નામ શું છે બેટા?
પાયથાગોરસનું પ્રમેયનું
પાયથાગોરસનું પ્રમેયનું મોડેલ. ઓકે, શું છે એમાં?
તેમાં મોડલ પાયથાગોરસનું બનાવેલું છે.
ઓકે
આ એસી સી સ્ક્વેર છે, તેનાથી બી સ્ક્વેર ને એ સ્ક્વેર બંને ભરાય.
ઓકે, B square A square, હા, ઓકે.
આ કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો બનાવતી બે બાજુ છે. આ બે બાજુના વર્ગનો સરવાળો આ ત્રીજી બાજુના વર્ગ બરાબર.
અચ્છા, એટલે કાટકોણ ત્રિકોણ એબીસી ની અંદર જે ગૂંચવણો થાય છે, એનો સ્ક્વેર પ્લસ બી નો square is equal A B no square, આવા જે કંઈક પ્રોબ્લેમો થાય છે ને એ બાળકોને ન થાય એના માટે કરી અને આ પાયથાગોરસના પ્રમેયનું આપણે એક મોડલ બનાવ્યું છે. આવા બીજા અન્ય પ્રમેયો જે છે એના પણ આપણે મોડલો બનાવી શકીએ ને આ પ્રકારે. વાહ, ખૂબ સરસ. ચાલો, તો બાળકોને ભણવામાં પણ ખૂબ જ સરળતા રહે. પ્રમેય છે, રચનાઓનું આવો પ્રોજેક્ટ બની શકે ખરો? બની શકે. એટલે રચનાઓ, પ્રમેય છે, આ ભૂમિતિઓ છે, આની અંદર ક્યાંય બાળકોને પ્રોબ્લેમ ન થાય એના માટે કરી અને પાયથાગોરસ પ્રમેયનું જે મોડેલ છે કે જે શ્રી માધ્યમિક શાળા સીલ છે એમણે રજૂ કર્યો હતો. તો મિત્રો ફાઇનલી એપ્રોક્સિમેટલી બે વાગ્યે આ વિજ્ઞાન મેળો જે છે એ પૂર્ણ થયો. બાળકોએ હોશે હોશે આ જે કંઈ વિજ્ઞાન મેળો છે એની અંદર ભાગ લીધો.
વિજ્ઞાન મેળાનું એક જ મુખ્ય રીઝન હોય છે કે બાળકો પ્રત્યે, બાળકોને જે વિજ્ઞાન પ્રત્યેની સમજ છે, વિજ્ઞાન પ્રત્યેની જે અભિલાષા છે એ વધુને વધુ પ્રમાણમાં કેળવાય. જેટલું મારાથી શક્ય બન્યું એટલું તમારી સમક્ષ મેં સત્યોતેર જે કંઈ કૃતિઓ છે, એવડો મોટો જે સ્ટાફ હતો, તમામ જે કોઈ શાળાઓ હતી, આ શાળાઓના જે સ્ટાફના જે શિક્ષક ભાઈઓ છે, બહેનો છે, બાળકો છે, વિદ્યાર્થીનીઓ છે, વિદ્યાર્થીઓ છે, આ તમામનો સારો એવો મસ્ત મજાનો રિસ્પોન્સ રહ્યો. જે બાળકો ફર્સ્ટ સેકન્ડ થર્ડ આવે છે એને તો ખૂબ ખૂબ અભિનંદન, પરંતુ જે બાળકો ફર્સ્ટ સેકન્ડ થર્ડ નથી આવતા એને પણ ક્યાંય નાસીપાસ નથી થવાનું, ડિમોટિવેટ નથી થવાનું. એ લોકો અહીંયા સુધી પહોંચ્યા એટલે એ લોકો બધા ફર્સ્ટ જ છે. અને અંતે મારા જે ગુરુજનો છે કે જેમની સાથે મેં ત્રણ વર્ષ આઠ નવ અને દસ ની અંદર જે ક્યુડીસી કક્ષાએ, તાલુકા લેવલે, જિલ્લા લેવલે જે કંઈ પણ અમે વિજ્ઞાન મેળાની અંદર જાતા, મોજ મજા કરતા, વિજ્ઞાન વિશે નવું નવું શીખતા, નવા નવા પ્રયોગો કરતા, આ તમામ બાબતોને આજે મેં અગાઉ પણ તમને વાત કરી તો હું તમને મળાવું મારા એવા ત્રણે ત્રણ ગુરુજનો કે જે આજ આપણી વચ્ચે આ ક્યુડીસી કક્ષાના મેળામાં ઉપસ્થિત છે, તો એમની સાથે આપણે વાત કરીએ. બિલાલ સાહેબ, ગની સાહેબ અને રિઝવાન સાહેબ કોતલ, આ અમારા ત્રણેય ત્રણ ગુરુજનો. અગાઉ પણ મેં તમને એમએમઈડબલ્યુ હાઈસ્કૂલનો જે આપણે શિક્ષક દિવસનો જે વિડીયો બનાવ્યો હતો એ વિડીયોની અંદર પણ આપની મુલાકાત કરાવી હતી. પણ આજના ક્યુડીસી કક્ષાએ ગની સાહેબ પાસે આજનો જે આ પ્રોગ્રામ છે, જે મેળો છે, એ અંતર્ગત આપણે બે શબ્દો ગની સાહેબ પાસે સાંભળીએ.
અસલામ અલૈકુમ. આજે ઓગણસાઠમો તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન બાળ પ્રદર્શન એસ એસ education academy અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જુનાગઢના ઉપક્રમે યોજાઈ ગયેલું. એમાં કુલ પાંચ વિભાગો હતા અને ટોટલ સિત્યોતેર જેટલી કૃતિઓ રજૂ થયેલી હતી. એમાં મોટાભાગની કૃતિઓ ગુણવત્તાને લાયક સારી હતી. બધા જ બાળ વૈજ્ઞાનિક મિત્રોએ અને માર્ગદર્શક શિક્ષક મિત્રોએ પણ એમાં સારી કામગીરી કરી હોય એવું જોવા મળતું હતું. લગભગ હું છેલ્લા પાંત્રીસ વર્ષથી વિજ્ઞાન મેળામાં ભાગ લઉં છું અને નિઝામભાઈ જેઠવા પણ અમારા સ્ટુડન્ટ છે એ તમે જાણો જ છો. એમણે પણ એમના અભ્યાસના વર્ષો દરમિયાન ઘણી વખત વિજ્ઞાન મેળામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજે પણ એમણે વિજ્ઞાન મેળાની કૃતિઓનું કવરેજ કરેલું. બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષક મિત્રોને પણ એમણે પ્રોત્સાહિત કરેલા અને સારું એવું જ્ઞાન સમાજને મળે, વિદ્યાર્થી મિત્રોને મળે એના માટે એમણે ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે અને ભવિષ્યમાં પણ એ સતત આવી કામગીરી કરતા રહે એવી એમને શુભેચ્છાઓ. સાથે સાથે ઉસ્માનભાઈ ભટ્ટો ઉબેદુલ્લા જાડલાભાઈ અને એમની જે સમગ્ર ટીમ છે એમણે પણ આ વિજ્ઞાન મેળાને સફળ કરવા માટે ખૂબ અથાગ પ્રયત્નો કરેલા અને એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પોતે ખૂબ એક્ટિવ રહ્યા અને બહુ સારી રીતે કામગીરી કરી અને અમને બધાને અને બધા જ બાળ વૈજ્ઞાનિક મિત્રો અને બધા જ માર્ગદર્શક મિત્રોને ખૂબ મજા આવી અને ભવિષ્યમાં પણ આવી જ રીતે આવા કાર્યક્રમો થતા રહે અને શાળા અને સમાજને મદદરૂપ થાય એવી શુભેચ્છાઓ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.
વાલેકુમ અસલામ. મિત્રો, આ જે શાળાના સંચાલક છે એટલે કે ઉસ્માન સાહેબ ભટ્ટુ, ઉસ્માન સાહેબ ભટ્ટુ સાથે વાત કરીએ કે આજનો જે પ્રોગ્રામ છે એ કેવો રહ્યો, શાળાની અંદર કેટલા શિક્ષકો જોડાયા છે, કેટલી સ્કૂલો જોડાય છે, કેટલા વિદ્યાર્થીનીઓ જોડાયા છે અને કેટલી કૃતિઓ રજૂ થઈ છે, આ તમામ આપણે એમની પાસે જાણીએ એટલે આપણને વધુ પડતો ખ્યાલ આવશે.
આજરોજ માંગરોળ તાલુકા કક્ષાનો ઓગણસાઠમો ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન માનનીય કેકા શાસ્ત્રી વિદ્યાલય તેમજ એસએસ એજ્યુકેશનલ એકેડેમીના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવ્યું, જેમાં અલગ અલગ સત્યાવીસ જેટલી શાળાઓના એકસો ને છપ્પન બાળકોએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણની અલગ અલગ પ્રકારની કૃતિઓ રજૂ કરી, વર્કિંગ મોડેલો રજૂ કર્યા. બાળકોએ અવનવી કૃતિઓ બનાવી. હાજર લગભગ સોળસો ને ત્રીસ જેટલા બાળકો, ત્રણસો પંચોતેર જેટલા વાલીઓ અને એકસો ને ચાલીસ જેટલા શિક્ષકોએ આ પ્રદર્શન નિહાળ્યું. બધાને ખૂબ મજા પડી. સારી રીતે આયોજન કરવામાં આવ્યું. ગણિત અને વિજ્ઞાન બાબતે અવનવી કૃતિઓની પ્રદર્શન થયા બાદ અંતમાં પીઆઈસી દ્વારા પ્રદર્શનની વિઝિટ લેવામાં આવી. પીઆઈસીએ પણ બધા બાળકોને અભિનંદનો પાઠવ્યા. શાળાના સ્ટાફે, માનનીય કેકા શાસ્ત્રી વિદ્યાલયના સ્ટાફ, જેમાં એસવીએસ કન્વીનર નયનભાઈ ભટ્ટ સાહેબ, એસએસ એજ્યુકેશનલ એકેડમીના તમામ સ્ટાફ સરસ મજાનું આયોજન કરવામાં પૂરી મહેનત કરી અને વાલીગણમાંથી હસનભાઈ કોતલની ટીમ દ્વારા પૂરો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.
તો મિત્રો, ફાઇનલી આજના વિડીયોમાં એટલું જ. આશા રાખું છું આપને તમામ જે કોઈ પાર્ટ છે એ ખૂબ જ ગમ્યા હશે. આગળ પડતા પણ આપણે આવા કંઈક પ્રોગ્રામો તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. અને મિત્રો, ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઈક કરી દો, શેર કરી દો અને બેલ બટન દબાવી અને પ્રેસ કરી લો, જેથી કરીને જે કોઈ પણ અપડેટ મળે તમારા સમક્ષ પહોંચે.
જરૂરી હોય છે કે જે કોઈ પણ અહીંયાથી હું વિડીયોઝ તમારી સાથે ક્રિએટ કરું છું એટલે એમાં કંઈક ને કંઈક ફાયદાકારક બાબતો હોય છે કે જે તમને કાયમી માટે ઉપયોગી નીવડતો હોય છે. ચાલો તો તમારા મિત્રોને શેર કરી દો અને સબસ્ક્રાઈબર વગર જતા નહીં. અને બીજું ખાસ એ કે કમેન્ટ ચોક્કસ કરજો કે તમને વિડીયોઝ કેવાક લાગે છે. ત્યાં સુધી બાય બાય, આવજો.